સો હાલો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ ચેનલ જીટી અશોકમાં. અને મિત્રો અત્યારે આપણે છીએ અંબાજીના કોટેશ્વરમાં અને આજે તમને બતાવવાના છીએ અહીંયાનું પથ્થરની અને આરસપાનની મૂર્તિઓનું અને મંદિરોનું વિશાળ માર્કેટ. તો એના ભાવ સાથે તમને કહેવાના છીએ, તો પ્લીઝ વિડીયો પૂરો જોતા રહો, વિડીયોને લાઈક કરો. આપણે ચાલો શરૂઆત કરીએ આજના વિડીયોની.
નમસ્કાર મિત્રો, ગયા વિડીયોમાં તમને અંબાજીના શ્રી કોટેશ્વર મહાદેવના દર્શન કરાવ્યા છે. અહીંયા પર્વતોમાંથી નીકળતું એક પવિત્ર ઝરણું આવેલું છે. કોટેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં આરસપાનની મૂર્તિઓનું એક વિશાળ માર્કેટ આવેલું છે, જ્યાં આરસપાનની મૂર્તિઓ મેન્યુફેક્ચર થાય છે. એટલા માટે તમે અહીંયાથી ખૂબ જ સસ્તા ભાવે આરસપાનની મૂર્તિઓ ખરીદી કરી શકો છો. આજે તમને આ માર્કેટના એક મોટા મૂર્તિઓના મેન્યુફેક્ચરની મુલાકાત કરાવવાના છીએ, તો પ્લીઝ વિડીયો પૂરો જોતા રહો.
નમસ્કાર, ઓમ ગણેશ મૂર્તિ ભંડારમાં તમારું સ્વાગત. હવે અમે આપને માર્બલની મૂર્તિઓ જે અમે બનાવીએ છીએ એ આપને બતાવશું. અલગ અલગ પથ્થરની કઈ રીતની બને છે, કઈ રીતનું પેન્ટિંગ કામ થાય છે એ બતાવશું. આ દુકાન અમારા અંબાજીમાં આવેલી છે, અંબાજીથી પાંચ કિલોમીટર દૂર કોટેશ્વર ગામમાં. હવે તમે એના રેટ, એની સાઇઝો ને એની ક્વોલિટી ને કઈ રીતની બને છે એ આપને અમે બતાવશું. ને કોઈ પણ સાઇઝમાં ગમે એવી મૂર્તિ હોય, ગમે એવા દાદાનો મહાત્માનો ફોટો હોય, એ ફોટો અમે મોડલ પ્રમાણે પણ બનાવીએ ને સાદો પણ બનાવીએ છીએ. હું અમારી જે મૂર્તિઓ બને છે અહીંયા એ બતાવી દઉં છું, કઈ રીતની મૂર્તિઓ તૈયાર થાય છે એ આપ જોઈ લો. આવો, હવે અમારી જે મૂર્તિઓ જે ચાલુ થાય છે બનાવવાનું એ અમે એને ડ્રોઈંગ કરી, જે કોઈ માતાજીની મૂર્તિ બનાવી હોય એને અમે ડ્રોઈંગ કરી ને પછી આ રીતની મશીનથી કટિંગ કરી ને કામ બનાવીએ છીએ.
ડ્રોઈંગ પહેલા આ રીતે ડ્રોઈંગ.
આ રીતનું આ જે બહુચરમાની મૂર્તિ તૈયાર થઈ રહી છે. હવે આની રીતનું ડ્રોઈંગ કરી ને આ મોટા મશીન દ્વારા અમે કટિંગ કરી ને પછી એને શેપમાં લાવીએ છીએ. આ રીતનું.
હવે જે આપણે જે કારીગરો જે મૂર્તિઓ બનાવતા હતા એ મૂર્તિ તૈયાર થઈ ને અહીંયા આવશે, કટિંગ થઈને બધું રેડી થઈને અહીંયા આવે.
હમ કટિંગ થાય. હા,
અહીંયાથી પછી એનું ફિનિશિંગ કામ ચાલુ થાય.
બરાબર. એની પોલિશ આવે, બરાબર?
હા, આ પોલિશ આવશે.
કમ્પ્લીટ શેપનું પોલિશ. હા,
આ જો આ શેપમાં આવી ગઈ. હવે એનું ફિનિશિંગ કામ ચાલશે.
બરાબર.
ફિનિશિંગ થયા પછી એનું કલરમાં જશે. આવો હું આપને કલર ફિનિશિંગ થયા પછી જે બહારથી જે ફિનિશિંગ થઈને અમારે અંદર આ પેન્ટરો પાસે આવે અને પેન્ટર એમને આ રીતનું કલર કામ કરે, ગોલ્ડન વર્ક કામ કરે,
હમ બરાબર. હમ
જે કોઈ શણગાર હોય કલરમાં એ કરીએ.
બરાબર. ટોટલી મૂર્તિ કલર થાય પછી રેડી થાય.
હા, કલર થયા પછી જે મૂર્તિઓ છે ને આ રીતની લાગે.
હમ
આ પેન્ટિંગ થયા પછી આ ઓફ કલર છે,
હમ
ફૂલ કલરમાં. પછી આ મેલડી માતાજીની મૂર્તિ છે, ફૂલ કલરમાં છે.
બરાબર.
સાડીનો શણગાર છે.
હમ
મૂર્તિ આપણે સિટીમાં મળે છે ને એનાથી આપણે પચાસ ટકા ભાવમાં આપણી આપણી પાસે મળશે.
હમ
બરાબર? સિટીમાં જે રીતના આપણે મળે એનાથી અડધા ભાવમાં.
એનું કારણ મેન્યુફેક્ચરિંગ આપણું.
એનું કારણ એ છે કે અમારે એ પથ્થર અમારી અહીંયા મળે છે, કારીગરો અહીંયા જ છે, બધી અહીંયા જ બને.
હમ
અમારે બીજો કોઈ ખર્ચો છે નહીં.
બરાબર. હા, એ
જે મજૂરી કામ, જે કલર કામ, ફિનિશિંગ કામ થાય છે એનું જ ચાર્જિસ છે.
હમ
બિલ વધારો હોય તો અમે રાઉન્ડ ફિગરમાં ઓછા ભાવમાં, ઓછું જેટલું ઓછું થતું હોય એટલું અમે કરી દઈશું.
હમ
હવે અમારી પાસે જે છ ઇંચથી લઈ ને પાંચ, સાડા પાંચ, છ ફૂટ સુધીની મૂર્તિઓ તૈયાર થાય છે.
બરાબર.
પછી જે ગ્રાહકને જે રીતની સાઇઝમાં બનાવવી હોય કે નવ ઇંચની, બાર ઇંચની, એ બધી સાઇઝો અમે બનાવી દઈશું.
હમ બરાબર.
આ બધી મોટી મૂર્તિ છે, ત્રણ ફૂટ છે, સાડા ત્રણ, સવા ત્રણ, સવા બે.
હમ એટલે જે હાજર સ્ટોકમાં હોય મળી જાય.
હાજર સ્ટોકમાં જે એમને સેટ થઈ જતી હોય તો મળી જશે, ને નહીં આ આપણી પાસે નહીં હોય તો અમે બનાવી પણ આપશું.
હા, બરાબર. બરાબર.
હનુમાનજીની છ ઇંચની છે.
હમ
આપણે જેમ કે ઘરમાં ઘરમાં રાખવી હોય, ઘરમાં જે મંદિર હોય એની અંદર રાખો તો છ ઇંચથી બાર ઇંચ સુધીની જે રીતની મૂર્તિઓ આપણે લેવી હોય એ આપણી પાસે હાજરમાં તૈયાર મળશે.
હમ હમ એની પ્રાઇસિંગ
આ છસો રૂપિયાની આવે, છસો રૂપિયા મિનિમમ.
છસો. બીજા માર્કેટમાં?
મિનિમમ સમજો કે છસો રૂપિયા, પાંચસો રૂપિયાથી સ્ટાર્ટિંગ છે.
હા,
પછી જે રીતની મોટી લેવી હોય, દસ હજારવાળી, પંદર હજારવાળી, વીસ હજારવાળી, બરાબર, બધી નાની મોટી સાઈઝોમાં છે.
બરાબર. બીજી એક પ્રાઇસ કહી દો ને બીજી તો.
પછી એક આ જોઈ લો ગણપતિ દાદા,
હા, આ કેટલા?
સાઈઝ બોલો.
એ સાઈઝ બાર ઇંચની છે ને એ પથ્થર વિયેતનામ પથ્થર છે, સુપર ક્વોલિટીનો આવે.
બરાબર. હમ. બરાબર.
એ છથી સાત હજાર રૂપિયાની પડે, છથી સાત હજાર.
છ થી સાત. બરાબર.
પછી આપણે બીજી અહીંની જે લોકલ પથ્થરમાં જે આવે છે એ પાંત્રીસો બે હજારવાળી પણ છે, બરાબર.
બરાબર.
મકરાણામાં, વિયેતનામમાં, અંબાજીમાં એ આપણે બનાવીએ છીએ.
હમ.
આપણી પાસે માનો કે આ અત્યારે મારી પાસે મકરાણામાં કે વિયેતનામમાં મૂર્તિ છે, હવે અત્યારે અમે આમની વીસ હજાર રૂપિયા કિંમત કહીએ ને એ મૂર્તિ બીજા કોઈ દસ હજારમાં આપતા હોય, બરાબર, તો એને પથ્થર નબળો હશે, કારીગરી નબળી આવશે, પોલિશિંગમાં ના આવે.
હમ. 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 હમ.
ને આપણી વસ્તુ આપણી પાસે જે હશે સો પર્સન્ટ વસ્તુ છે. જો આ મૂર્તિ એક અમારા ઓર્ડરમાં લીધી છે, વિયેતનામમાં પથ્થરમાં બનાવી છે, બરાબર, પંચાવન હજારમાં તૈયાર કરી છે.
હા. એની સાઈઝ એ કહી દો એકવાર, એટલે શું પ્રોબ્લેમ.
એની સાઈઝ ત્રણ ફૂટ છે.
ત્રણ ફૂટ વિયેતનામ પર.
હા, વિયેતનામનો પથ્થર છે, સુપર વ્હાઇટ.
બરાબર.
ઘણી જગ્યા કેવું હોય કે હવે ગ્રાહકને તો ખબર ના હોય પથ્થર કયો છે આની અંદર, અમને તો ખબર હોય કે આ પથ્થર મકરાણા છે કે જયપુર છે કે વિયેતનામ છે, બરાબર.
હમ. હમ.
તો અમે જયપુરનું કહેશો તો જયપુરનું જ આપશું.
બરાબર.
એટલે જે હોય એ હકીકત કહેવાનું.
કહેવાય.
ગ્રાહકને વધારે લાગે, ગ્રાહક જતા રહે તો અમારે કોઈ ટેન્શન નહીં.
હમ.
અમે જે કીધું છે એ ભાવ ને એ વસ્તુ આપણી પાસે મળશે, કોઈની જાતે ચીટિંગ નહીં કરવું આપણે, બરાબર.
વસ્તુ ક્વોલિટીમાં એક નંબર આવે. હમ. બરાબર. હા.
હવે જેમ કે આપણો કોઈ પૂર્વજ હોય, ઘરમાં કોઈ દેવ થઈ ગયું હોય, એમની આપણે મૂર્તિ બનાવી હોય, તે ફોટો લાવો, ફોટા પ્રમાણે આપણે એની મૂર્તિ તૈયાર કરી દઈશું, બરાબર.
હમ. હમ. બરાબર.
ફોટા ફોટા ઉપરથી અમે કોઈ પણ મૂર્તિ અમે તૈયાર કરી દઈશું.
બરાબર. બીજું કોઈ આ વોટ્સઅપ?
ને બીજું આપણે કે વધારે મૂર્તિઓ લીધી હોય ને કસ્ટમરને મોકલવાનો પ્રશ્ન હોય કે ભાઈ મોકલી કઈ રીતના લઈ જઈએ અમે, તો આપણી પાસે સાધન છે.
હમ. હમ. હા.
એમનો જે ડીઝલ ચાર્જ, એને જે રસ્તો ખર્ચો જે આવતો હોય એ ખાલી આપવાનો ગ્રાહકને રહે.
ખાલી ડીઝલ.
હા, એટલે શું છે કે એમને સેફ્ટી મૂર્તિઓ ત્યાં પહોંચી જાય.
હમ. હા, આપણે અહીંયા પેમેન્ટ કેશ પેમેન્ટ સિવાય બીજું કોઈ?
કેશ પેમેન્ટ સિવાય ઓનલાઈન અમે લઈએ છીએ.
હા, કાર્ડ સ્વાઇપ કરીને.
આ ક્યુઆર કાર્ડ સ્વાઇપ કરીને લઈ શકો છો, પછી ક્યુઆર કોડથી લઈ શકો છો, નંબરથી, Google Pay, PhonePe, Amazon Pay, આપણી પાસે બધી સેવા સેવા ઉપલબ્ધ છે.
ક્યુઆર કોડ. હમ.
ને કોઈ પણ આપણે બહારથી મૂર્તિ મંગાવવાની હોય, ઘર બેઠા આપણે મૂર્તિ મંગાવો તો તમે પેમેન્ટ અમને ગૂગલ પે કરી શકો.
હમ. હા. હમ.
અમે એમનું બિલ છે મૂર્તિમાં પાર્સલમાં સાથે આવી જાય.
બરાબર, વોટ્સએપમાં.
એમને ફોટા મોકલીએ વોટ્સઅપ પર, વોટ્સઅપ પર ફોટા મોકલી એમને પાસ થઈ જાય.
નંબર નંબર અહીંયા આપેલો
હા, નંબર આ અમારો જે નંબર આપેલો છે એ નંબર ઉપર તમે કોન્ટેક કરો, ફોટા મંગાવો, એના ભાવ પૂછી લો.
ઉપર દેખાય છે. હમ. હમ.
પછી અમે બસ ટ્રાન્સપોર્ટ દ્વારા કે કોઈ પણ અમારું સાધન જે આપણી ગામમાં જે આવતું હોય એમની અંદર અમે સેટ કરીને આપણે મોકલી દઈશું, પેકિંગ કરીને વ્યવસ્થિત અમે મોકલશું.
હમ. પેકિંગ કરો.
દોસ્તો, ઓમ ગણેશ મૂર્તિ ભંડાર મૂર્તિઓ સિવાય અહીંયા માર્બલના મંદિરોનું પણ મેન્યુફેક્ચરિંગ કરે છે. જો એનો અલગથી વિડીયો જોયો તો કમેન્ટમાં કમેન્ટ કરો. જો વિડીયો ગમે તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દો, તમારા દરેક ગ્રુપમાં શેર કરી દો અને બીજા આવા માર્કેટ્સના વિડીયો જોવા માટે આપણી ચેનલ જીટી અશોકને સબસ્ક્રાઈબ કરી દો.